પોલીસ અધિકારીઓ જે પણ એસી ચેમ્બરોમાં બેસીને અહીંના ધારાસભ્ય સાંસદ નામના ગળામાં પટ્ટા પહેરીને ફરે છે ગુલામી કરે છે એ લોકોને પણ કહેવા માંગીએ છીએ આજે પણ અમારો સમાજ સંવિધાનમાં માને છે સંવાદમાં માને છે જે દિવસે અમારા સમાજ સંવાદ અને સંવિધાન જે દિવસે અમારો સમાજ એમને ખબર પડશે કોન્સ્ટેબલ થી લઈને ડીઆઈઆઈ અમારા નોકર છે અમે એમને પગાર આપીએ છીએ જે દિવસે આ સમાજને ખબર પડશે અમારા જેવા ધારાસભ્ય સાંસદ પગાર એમના ટેક્સમાંથી આવશે બે દિવસે આ માલિકો રોડ પર આવવાના છે અને નોકરોને પણ બહાર કાઢીને માલિકોને જવાબ લેવા માટે તમે તૈયાર થઈ જવાના છે સાથીઓ જાગૃત પણ છે આજે નોકરશાહી ચાલે છે બહાર થી નોકરી કરવા આવેલા તમારા પગાર લેતા અધિકારીઓ તમારા પર રાજ કરી રહ્યા છે તમારો ટેક્સ નો પગાર લઈને આજે તમને અહીંયા દબાવવાની વાત કરે છે ત્યારે આપણે જાગી જવું પડશે એ ચાહે અમારો પગાર હોય એ ચાહે પોલીસ અધિકારીઓ નો પગાર હોય એ ચાહે તલાટી તમે આપો છો અમે બધા તમારા સેવક છે ને અધિકારીઓ બધા તમારા નોકર છે એ તમારે જાણી લેવું પડશે આ દેશ એ સંવિધાન થી ચાલનારો દેશ છે આ દેશ লোক এ লোকশা চালনো দেশছে দেশ আদিবাসী জীবন প্রণালী চালানো দেশছে আশ કોઈની મનોવાદી સંસ્કૃતિથી ચાલવાનો નથી કોઈની ની ચાલવાનો નથી કોઈના બાપના આદેશથી આદેશ થી ચાલવાનો નથી આ દેશનો મૂળ માલિક અમારો આદિવાસી છે અને અમારા આદિવાસીઓને રણજાળવાની વાત કરશો તે દિવસે અમે પક્ષ પાર્ટીઓ પણ ભૂલી જઈશું તે દિવસે અમે શરમ સંબંધ પણ ભૂલી જઈશું તે દિવસે અમે જયારે રોડ પર ઉતરીશું આ વિસ્તારોમાં માં હાર લડાઈઓ થશે અને જે પણ લોકો બહારથી ઘૂસીને બેઠા છે એ લોકોને આ જમીનો ખાલી

અમને બોલાવજો આ જમીનો આપણી છે આ મિલકત આપણી છે અને આપણા લોકોને ખોટી રીતે રંજાડવાની વાત કરે છે એવા લોકોને એમની ઓકાત આપણે બતાવી દઈશું જે દિવસે આદિવાસી રોડ પર ઉતરશે એ દિવસે એમને ખબર પડી જશે આજે આદિવાસીઓના બજેટોમાં એ લોકો તાઇફાઓ કરે છે વિકાસ પર્વ વિકાસ મહોત્સવ માર્ચ યુનિટી ફલાણા કાર્યક્રમ ગૌરવ દીશ એકતા દિન કરોડો ને કરોડો આદિવાસીઓના પૈસા એમના કાર્યક્રમોમાં વાપરે છે અમે પણ એ પૈસા તમારા સાંસદ ના ઘરે થી લઈ જાઓ તમારા મુખ્યમંત્રી ના ઘરે થી સો કરોડ નો ખર્ચો કરો અમને વાંધો નથી તમારા ધારાસભ્ય ના ઘર ના સો કરોડ ના ખર્ચો કરો સાંસદના ઘરેથી સો કરોડના ખર્ચા કરો મુખ્યમંત્રીના ઘરેથી સો કરોડના ખર્ચા કરો એમાં અમને બિલકુલ વાંધો નથી પણ અમારા આદિવાસી બાળકોના સિકલ શેલી અમારા આદિવાસી બાળકોના ફૂડ બિલના અમારા આદિવાસી બાળકોના આંગણવાડીના અમારા આદિવાસી બાળકોના શાળાના અમારા આદિવાસી બેનોના ઝૂંપડાના પૈસાના તમે અહીંયા તાઇફા કરો અમારા આદિવાસી બજેટ માંથી તમે સો સો કરોડ રૂપિયાનો હિસાબ ખર્ચાબીશું અને જરૂર જણાશે તો એસીબી અને એસઆઈટી ની પણ અમે માંગ કરીશું ત્યારે સાથીઓ વધારે વાત નથી કરતા પણ જે પ્રકારે ભિક્ષા ભીરસા મુંડા આપણા સમાજ માટે લડ્યા એમના લડતને આગળ ધપાવવા માટે જયપાલસિંહ મુંડાએ પોતાના આખા જીવન સમર્પિત કરી દીધું અને પોતાના જીવન દરમિયાન આદિવાસીઓને એમણે અધિકારો અપાવ્યા સંવિધાનિક અધિકારો અપાવ્યા સામાજિક અધિકારો અપાવ્યા અને આજે આપણે જે જળ જંગલ જમીન પરના આપણા પોતાના અધિકારો અપાધિત છે ત્યારે આપણા જે લો છે વ્યક્તિગત કાયદાઓ છે એ તમામ આપણી સંસ્કૃતિ આપણી પ્રકૃતિ અને એને બચાવવા માટે આપણે શું હવે તૈયાર થઈ જવું પડશે આજે એકનો વારો છે કાલે બધાના દ્વારા આવવાના છે આજે વાલીયા અને ડમલાઈ ના પ્રોજેક્ટમાં એ વિસ્તારના લોકોની વારી છે કાલે કેવડિયાની વારી કાલે માલસ માઉન્ટની વારી કાલે નસવાડીમાં હાઇડ્રો પ્રોજેક્ટમાં ઘણા લોકોના ગામો જવાના છે ત્યારે સમાજ સમગ્ર આદિવાસી સમાજને આવનારા દિવસોમાં એક કરવાનું કામ કરવું પડશે જાગૃત કરવાનું કામ કરવું પડશે આ વાત સાથે આજના કાર્યક્રમમાં આપશો સ્વયંભૂ અહીંયા ઉપસ્થિત થયા આપનો કિંમતી સમય આપ્યો અને આવનારા દિવસોમાં એટલી અપેક્ષા રાખીએ કે જ્યારે પણ કોઈ પણ આપણા આદિવાસી યુવાન કર્મચારી આપણા મહિલા આપણા બાળકોની લડત હશે આપણા સંવિધાનિક સામાજિક લડત હશે બધા એક મંચ પર આવીને આગળ વધતા રહી